વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાન યાદી 2025 જાહેર થયેલ હોય, જેમાં ખૂબ મોટા પાયે છબરકા થયા હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાન યાદી 2025 જાહેર કરેલ હોય, જેમાં ખૂબ મોટા પાયે છબરકા થતા હોય આક્ષેપ સામે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને રજૂઆત કરી હતી. વડોદરા શહેર તથા જિલ્લાની વિધાનસભા મુજબની ફોટાવાળી મતદાન યાદી 2025 જાહેર કરેલ હોય અને આ મતદાન યાદી રાજકીય પક્ષને આપવામાં આવેલ છે. 143 અકોટા વિધાનસભા વિસ્તારની ફોટાવાળી મતદાન યાદી ચેક કરતા એક વ્યક્તિના મતદાન યાદીમાં બે વાર નામ છે તથા એક વ્યક્તિ ફોટો છે તથા સરનામું એક જ છે અને ચૂંટણી કાર્ડ નંબર અલગ અલગ હોવાના સામે આવ્યું છે. વડોદરા શહેર તથા જિલ્લાની કુલ 10 વિધાનસભાની બેઠકોના મત વિસ્તારમાં એનઆરઆઈ મતદારો તથા મયત થયેલા મતદારો તથા પ્રધાનમંત્રી મુખ્યમંત્રીઓની યોજના હેઠળ તમામ આવાસવાનો ઘરનું સ્થળાંતરવાળા મતદારો માટે અનુક્રમ મતદાર કાઢવા તથા ઉમેરવા, એટલે કે ઘરનું સ્થળાંતરવાળા મતદારોના સરનામા મુજબ દાખલ કરવામાં આવેલ. આ વિષયમાં ગંભીરતાથી નોંધ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવી હતી.
ચકાસણી કરી કારણ કે ચૂંટણી થઈ ગયા પછી એક 2-4 મહિના, 6 મહિના પછી એ પણ ચકાસણી કરી તો વોર્ડ નંબર 16ના જે મતદાતો છે, જેનું જે આપણે સીમા નક્કી કરીએ છીએ, એ વોર્ડ નંબર 16ના મતદાતાઓને ભાથુજીનગર આખું ઉઠાઈને 15માં નાખી દીધું. લાઈન દોરી એક જ છે, પણ એના લીધે મારા બે ઉમેદવાર હારી ગયા. એવી અમુક જગ્યાએ ઝોપડપટ્ટી જે હતી એને ઉઠાઈને 17માં નાખી દીધી, 16માં નાખી દીધી. એટલે જાણી જોઈને જે વ્યક્તિ અહીંયાથી આવે છે અથવા જે મતદાર યાદી બનાવે છે એ એમની જોડે મળેલો છે એવી શંકાની પૂરેપૂરે મને વિશ્વાસ છે કે આ લોકો આ રીતે ઘપલા કરે છે અને ચૂંટણી હરાવવાનો પ્રયત્ન છે.
મતદાર યાદી છે, એમાં આ વ્યક્તિ આ મશીન, એટલે મેં કીધું આપણી ઓરિજિનલ ચોપડી બતાવી દો. એટલે એમાં લખેલું છે સાહેબ, તો આ આપણો ત્રિમાસિક જે કાર્યક્રમ, ઝુંબેશ કાર્યક્રમ કરવામાં આવે એ અમારી બીજી વખત વિનંતી છે. ઓલરેડી અમે 18 તારીખે માર્ચમાં આપેલું છે. તો આપને અમને વિનંતી કે આપણે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન, કારણ કે કોર્પોરેશનની ચૂંટણી પણ ભવિષ્યમાં આવી રહી છે, ત્યારે અમને હજુ સાહેબ કોર્પોરેશનના જે આપણે તેથી જે મુકાયેલા છે કોર્પોરેશન તરફથી ઇલેક્શન ચૂંટણી જે જુએ છે ઇન્ચાર્જ, એમના તરફથી અમને કોઈ મતદાર યાદી કે આગામી દિવસોમાં કોઈ સીમાંકનમાં બદલાવ થવાનો છે કે શું પણ છે, એ બધી વાતો માર્કેટમાં ચાલે છે, પણ અમને એક રાજકીય પક્ષ તરીકે કશી માહિતી આપવામાં નથી આવી સાહેબ.
ઇન્ચાર્જ
તો ફ્રી એન્ડ ફેર આવતા વર્ષમાં ઇલેક્શન કોર્પોરેશનનું થાય.
અમને મતદાર યાદી મળે, આ બંને મતદાર યાદી મળે વહેલી, અમે પોતે માણસો મૂકીને ચકાસણી.
વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીને લગભગ 4-5 મહિના બાકી છે અને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. તમે જુઓ કે ભૂતકાળમાં પણ અમને બહુ કડવા અનુભવ થયા છે ઇલેક્શન કમિશનના ચૂંટણી શાખાના. ત્યારે આ વખતે આજે જે અમે મુદ્દો લઈને આવ્યા છે એ મુદ્દામાં જે કલેક્ટર ઓફિસથી જે ફોટાવાળી મતદાર યાદી અમને આપવામાં આવે છે, આજે વડોદરા શહેર જિલ્લાની વાત કરીએ તો વડોદરા શહેર જિલ્લામાં 10 વિધાનસભા આવે છે. એમાં શહેરમાં એક આ વિધાનસભા અકોટા 143. તો અમારા કાર્યકર્તાઓએ જ્યારે આ વિધાનસભાની મતદાર યાદીનું વેરિફિકેશન શરૂ કર્યું તો આમાં તમે જુઓ કે આ ફોટાવાળી મતદાર યાદીની અંદર જે આ એક વ્યક્તિ જેનો ફોટો પણ સરખો છે, એનું નામ પણ સેમ છે અને એનું સરનામું પણ સરખું જ છે, પણ એનો વોટર આઈડી નંબર અલગ અલગ છે. એનો મતલબ કે આ એક વ્યક્તિને 2 વોટ આપવાનો અધિકાર છે. હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે શું લોકશાહીમાં કોઈ એક કરતાં વધારે વોટ આપી શકે? એનો મતલબ કે આ મતદાર યાદીમાં છબરડા છે. આવું તો અકોટા વિધાનસભાનું અમે શરૂ કર્યું. આજે શહેર જિલ્લામાં 10 વિધાનસભા આવે છે, બીજી વિધાનસભાની મતદાર યાદીમાં આવા છબરડા નહીં થયા હોય એની શું ખાતરી છે? માટે વડોદરા શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે અમને એમની પર વિશ્વાસ છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરાવશો. કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે, હજુ સુધી અમારી પાસે કોર્પોરેશનની મતદાર યાદી હાથમાં આવી નથી. જે કોર્પોરેશનમાં જે વ્યક્તિ ચૂંટણી શાખાના અધિકારી બેઠા છે એમની જવાબદારી છે કે રાજકીય પક્ષોને મતદાર યાદી પહોંચાડવાની, તો હજી એ મતદાર યાદી પણ અમને પહોંચાડી નથી. તો અમે આ મતદાર યાદી પર તો અમે કામ શરૂ કર્યું અમારા કાર્યકર્તાઓએ, પણ એ વોટર લિસ્ટ પણ અમારે જોવાનું છે, કારણ કે આ મતદાર યાદીમાં બીજા છબરડા એવા છે કે જે લોકોના મૃત્યુ થયેલા છે એવા લોકોના પણ નામ છે, જે લોકો સ્થળાંતર કરી દીધું હોય, એક જગ્યાએથી બીજે રહેવા જતા રહ્યા હોય અથવા ગુજરાત રાજ્યની બહાર જતા રહ્યા હોય એવા લોકોના પણ નામ છે. અને બીજું તમે કહું કે જે ગરીબ લોકો છે જેને આ કોર્પોરેશનવાળા જેમના મકાનો તોડી કાઢે છે, ઝૂંપડા તોડીને એમને કોઈ આવાસ યોજનામાં મુખ્યમંત્રી આવાસ હોય કે પ્રધાનમંત્રી આવાસ હોય એમાં જે મકાનો આપે છે, તો એક ઉદાહરણ આપું કે ધારો કે ફતેગંજમાં જે કલ્યાણનગરવાળા છે એ લોકોને માણેજામાં મકાન આપી દીધા, તો એ લોકોને વોટિંગ કંઈ કરવાનું? તો એવા લોકો માટે પણ સુધારણા કાર્યક્રમ શરૂ થાય. અમે કોંગ્રેસ પાર્ટી અગાઉ 18 માર્ચે ત્રિમાસિક સુધારણા ઝુંબેશ કાર્યક્રમ થવો જોઈએ એ અમે લેખિતમાં રજૂઆત કરી છે. આ ઓગસ્ટ મહિનો ચાલે છે, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, 6 મહિના થઈ ગયા. અમારા આવેદનપત્રને કોઈ ધ્યાનમાં રાખીને કશું કાર્યક્રમ કરવામાં નથી આવ્યો. આજે ફરી અમે કીધું છે કે આ ત્રિમાસિક સુધારણા કાર્યક્રમ જાહેર કરો અને કોઈ પણ વ્યક્તિ વોટથી વંચિત ના રહી જાય એવું આયોજન કરવામાં આવે. આપ જાણો છો કે આખા દેશની અંદર અમારા નેતા રાહુલ ગાંધી પણ ઇલેક્શન કમિશનની ઉપર સવાલ ઉઠાયા છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આ બહુ મોટો સળગતો પ્રશ્ન છે કે અમે આટલી મહેનત કરીએ, અમે પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ, આંદોલન કરીએ છીએ અને પ્રજા હવે કોંગ્રેસ પર વિશ્વાસ મૂકી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે કોઈ પણ હદે જઈ શકે એવું છે. ત્યારે મતદાર યાદીમાં છબરડા જે થયા છે એ સુધારવામાં આવે એ અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.